નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. શું બધા નિયમો માત્ર આમ જનતા માટે જ છે? શું સરકારને પોતાના ખાતાની અંદર કોઈ નિયમો નથી નડતા? જ્યારે વાહન ચાલકો માટે આરટીઓ દ્વારા અને સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવે છે, નિયમોની સૂચિ દર્શાવવામાં આવે છે, તો સરકારી વાહનોના માટે પણ કોઈ નિયમો છે ખરા? કારણ કે આજે એક એવી ઘટના બનવા પામી કે જે ઘટનાના કારણે આમ જનતાએ શીખ લેવા જેવી છે. વાત જો કરવામાં આવે તો આજ રોજ બપોરના સમયે નેશનલ હાઈવે નંબર 48ના ઓવરબ્રિજ નીચે નવસારીથી બહાર જતી વખતે મેલડી માતાનું જે મંદિર આવ્યું છે, ટર્નિંગની ઉપર એક આઈઆરબીનો મોટો ટ્રક કે જે ઓવરલોડેડ હતો, એની અંદર રેતી ભરવામાં આવી હતી. એના બંને પાછલા ટાયરો જે ખરા તે એકદમ દયનીય હાલતની અંદર હતા, કન્ડિશનની અંદર હતા અને જેના કારણે એ ટાયરોની અંદર એક સાથે બંને ટાયરોમાં બ્લાસ્ટ થાય છે, ટાયરો ફાટે છે. ટાયર ફાટવાના કારણે ત્યાંથી પગપાળા પસાર થતા કબીલપુરના બેન મિતાબેન નવીનભાઈ પટેલને એ લાગે છે અને લાગવાના કારણે એમના માથાના ભાગે ઈજા પહોંચે છે. મિતાબેનને 4 ટાંકા લેવામાં આવે છે, એમને હોસ્પિટલની અંદર ખસેડવાની ફરજ પડે છે. તો સાથે જ એ જ સમયે ત્યાંથી પસાર થતી કાર GJ 05 RF 7798 Alto કારને પણ આ ટ્રક નુકસાન પહોંચાડે છે અને ઓલ્ટો કારનો આગળનો ભાગ ડેમેજ થાય છે. સદનસીબે ઓલ્ટો કારની અંદર બેઠેલા એક પણ વ્યક્તિને કોઈ પણ ઈજા પહોંચતી નથી, પણ કારને નુકસાન થાય છે. પણ આમાં મિતાબેનનો શું વાંક કે જે કબીલપુરના રહેવાસી છે, ત્યાંથી ચાલતા પસાર થતા હતા અને ચાલતા પસાર થતી વખતે આ ટાયરની અંદર બ્લાસ્ટ થાય છે. ટાયરની અંદર બ્લાસ્ટ થવાના કારણે ટાયર એમને લાગે છે અને એમને ચાર ચાર ટાંકા લેવા પડે છે. ભગવાનની કૃપાથી એમની આંખ બચી જાય છે. આ તો ઓવરબ્રિજની નીચે મંદિર પાસે ટર્નિંગ પર આ વસ્તુ બની, પણ આ જ વસ્તુ જો કદાચ હાઈવે પર થઈ હોત, આ ટ્રક જો ઓવર સ્પીડમાં હોત અને આ ટ્રકે જો કોઈનો જીવ લીધો હોત તો શું સરકારી વાહનો માટે કોઈ જ ધારાધોરણ નથી? આઈઆરબી પોતાની જવાબદારી સ્વીકારશે ખરી? કારણ કે વાતોમાં નાખી તાત્કાલિક ધોરણે ત્યાં ટાયર બદલવાની પ્રોસેસ પણ હાથ ધરવામાં આવે છે કે જેથી કરીને આ ઘટનાને દબાવી દેવામાં આવે. પણ અમારા કેમેરા પર્સન ત્યાં પહોંચી જાય છે, વિઝ્યુઅલ કરે છે અને તમને ટાયરો બંને બતાવીશું, કારણ કે જે સારા ટાયરો છે બીજી ગાડીમાંથી લાવવામાં આવે છે, ત્યાં ગોઠવવામાં આવે છે અને જે ડેમેજ થયેલા જૂના ટાયરો છે એની કન્ડિશન પણ આપ જુઓ. ઓવરલોડેડ ટ્રકને આરટીઓ પકડશે ખરી? શું આઈઆરબીની ટ્રક છે એટલે એના માટે કોઈ જવાબદારી નહીં? અને તમે ટ્રકની કન્ડિશન જુઓ, જ્યારે તમે વાહન ચાલકો પાસે, રિક્ષા ચાલકો પાસે, અન્ય વાહનો પાસે ફિટનેસ માંગો છો, તો સરકારી વાહનનું ફિટનેસ ક્યાં? આના માટે જવાબદાર અધિકારી જવાબ આપે, કારણ કે જનતા હવે મૂર્ખ બનવાની નથી. તમે જુઓ તે પ્રમાણે કે આ ટ્રકની કન્ડિશન જુઓ. ટ્રકની કન્ડિશન જોયા બાદ તમે જણાવો કે આમાં વાંક કોનો? શું આઈઆરબીના અધિકારીઓ સામે આવશે? ઘાયલ થયેલી મહિલાને વળતર મળશે કે એના માટે પણ એને કોર્ટના ધક્કા ખાવા પડશે, સરકારી બાબુની કચેરીઓ ઠોકવી પડશે અને કદાચ પછી એવું પણ જાહેર કરી દેવામાં આવે કે બેન જ ખોટા છે, કારણ કે આ તો સરકારી તંત્ર છે, ઈચ્છે તે કરી શકે. અને આઈઆરબીના અધિકારીઓ આટલા લોડેડ ટ્રકો લઈને જાય છે તો આરટીઓ અધિકારીઓ શું કરે છે? અથવા તો એ આરટીઓ અધિકારીઓને કહો કે ભાઈ, જેટલા બી સરકારી વાહનો છે બધાના ફિટનેસ જોઈ, બધાના ઇન્સ્યોરન્સ જોઈ, બધાની પીયુસી જોઈ અને ત્યાર પછીથી આગળની કાર્યવાહી કરે. કારણ કે આ ટ્રકને જોયા બાદ તમે પણ વિચારી શકો છો કે આમાં કેટલા સાધનો, એની બ્રેક લાઇટ ક્યાં છે, એમાં પીળી પટ્ટી ક્યાં છે, એમાં રેડિયમ ક્યાં છે, એમાં વાહન ભરે છે 10 ફૂટ દૂર રાખો ક્યાં લખવામાં આવ્યું છે અને લખ્યું છે તો ક્યાં વંચાય છે, અને નંબર શોધવા માટે પણ તજવીજ કરવી પડે છે આ વાહનોની. તો તમે વિચારો કે આમ જનતા ક્યાં સુધી આ જ પ્રમાણે મૂર્ખ બનતી રહેશે? જાગો જનતા જાગો, જવાબ માંગો, નહીં તો કાલ ઉઠીને તમારા ઘરની અંદર રહેવા માટે પણ, પોતાના ઘરની અંદર રહેવા માટે પણ આ સરકાર ભાડું ઉઘરાવે તો કોઈ નવાઈની વાત નથી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.